ખજૂર લઈ લીધો છે. આમાં છે કાજુ, બદામ, માવો, ટોપરું અને ઘી. બદામ તળાતા વાર લાગે ને કાજુ જલ્દી તળાય છે, એટલે પહેલા કાજુ નાખી દઉં. ધીમા ગેસ આપણે સાંતળી લેવું, બ્રાઉન કલર થઈ ત્યાં સુધી તળવાના છે. મસ્ત ખજૂર શેકી નાખ્યો, માવો નાખી દીધો, ટોપરું નાખી દીધું અને ડ્રાયફ્રૂટ મિક્સ કરી દીધું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં હશો એવી આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો આજ તો આપણે બનાવવાનું છે recipe video. Recipe video જો અમે ખજૂર અને ડ્રાયફ્રૂટના રોલ્સ બનાવવાના છે. આપણે અમે આગળના બ્લોગમાં ખજૂર પાકનો વીડિયો મૂક્યો છે, ફૂલ recipe ખજૂર પાકને મૂકી છે, પણ ત્યારે આપણે સાદો ખજૂર પાક અને બિસ્કિટવાળો ખજૂર પાક બનાવ્યો હતો અને આજે આપણે ડ્રાયફ્રૂટવાળો બનાવવાનો છે અને એ રોલ બનાવવાના છે. તો એ તમે સર્ચ મારીને જોઈ લેજો, અમારા આગળના વિડીયોમાં અમારી ચેનલમાં જઈને તમે જોઈ લેજો, એમાં એ વીડિયો બનાવેલો છે, એમાં ફૂલ બ્લોગ જ છે આપણે ખજૂર પાકનો. ત્યારે મેં ખજૂર પાક બનાવ્યો હતો અને આજે આપણે ડ્રાયફ્રૂટ નાખી અને રોલ બનાવવાના છે. તો જો એની માટે તો આપણે ખજૂર લઈ લીધો છે. આમાં છે કાજુ, બદામ, માવો, ટોપરું અને ઘી. તો આટલી વસ્તુ બધી આપણે લઈ લીધી છે. કાજુ બદામને હજી આપણે કટકા કરવાના છે અને ખજૂરના કટકા કરી લીધા, તો કેટલો મસ્ત દેખાય છે, અસલ સરસ. તો જો ખજૂરના આપણે કટકી કરી લીધી છે, શેકવાનું બધે આગળ આગળ જે રીતના હું બનાવી એ તમને બતાવી કઈ રીતના બનાવું છું એમ. તો કાજુ બદામને પહેલાં આપણે કટકા કરી નાખીએ. તો કાજુ બદામને કટકી કરી નાખું, કાજુ બદામને કટકી કરીને પછી તમને બતાવું કે કઈ રીતના હું ડ્રાયફ્રૂટ ખજૂરના રોલ બનાવું છું એમ. તો મસ્ત ડ્રાયફ્રૂટની કટકી કરી નાખી છે આપણે. તો મસ્ત કાજુ અને બદામને આપણે મસ્ત કટકી કરી નાખી માપની જોતી પ્રમાણે અને માવો ખમણી નાખ્યો. તો મસ્ત થઈ ગયો ને માવો. તો માવો મસ્ત ખમણી નાખ્યો. તો આપણે માવો શેકી લેવું અને ડ્રાયફ્રૂટને તળી લેવું. ઘી મૂકી દઉં, ગેસ શરૂ કરીને ઘી છે અત્યારે તો તળવા પૂરતી અને માવો શેકવા પૂરતી જ નાખશું. પછી આપણે ખજૂર શેકશું ને તો એ ખજૂરનું નાખશું. અત્યારે તો આ રીતના થોડુંક નાખી 2 ચમચી ઘી નાખીશું. અત્યારે 2 ચમચી ઘી નાખી દઉં. આપણે ઘીને આવતા કાંઈ વાર નહીં લાગે, એટલે પેલા ધીમા ગેસે કાજુ અને બદામ તળી લઉં. કઈ રીતના તળું તો આપણું ઘી આમ ઓલું થઈ જ ગયું છે, મસ્ત આમ બધું ઓલું થઈ જાય ને, ઓગળી જાય ને. હવે આપણે નાખી દેવું કાજુ. એટલે કાજુ બદામ અલગ રાખવાની, કારણ કે બદામ તળાતા વાર લાગે ને કાજુ જલ્દી તળાય છે, એટલે પેલા કાજુ નાખી દઉં. ધીમા ગેસ આપણે સાંતળી લેવું, બ્રાઉન કલર થઈ ત્યાં સુધી તળવાના છે. તો મસ્ત આપણે ધીમા ધીમા ગેસ તળી લેવું કાજુ. તો જો મસ્ત કાજુ તળાઈ ગયા છે, એકદમ સરસ બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આપણે કાજુને કાઢી લેવું. હવે તો આ રીતના કાજુને કાઢી લેવાના અને હવે નાખી દેવું બદામ. જો મસ્ત કાજુ તળાઈ ગયા છે અને હવે નાખી દો બદામ.
બદામ તળી લેવું. અને ઘણાને એવું થતું હશે કે ખજૂર પાક ઉનાળામાં કેમ બનાવે છે એમ, કારણ કે જો આ recipe હાટુ તો કાંઈ બનાવ્યું નથી, પણ recipe મૂકું તો તમને ખબર પડે કે આપણે ડ્રાયફ્રૂટનો મસ્ત ખજૂર પાક થાય એમ. બિસ્કીટનો સાદો તો બનાવતા જ હોય. એમાં એવું હતું કે આ ફેનીન પપ્પાને ખજૂર કારખાનેથી મળે, કિલો ખજૂર એ લોકોને ગિફ્ટ તરીકે આપે એમ વધારે શેઠ, એટલે પીડ્યો તો, એટલે પીડ્યો હતો ને ખજૂર, તો એનું મેં કીધું બનાવી નાખું એમ. તો મસ્ત આપણે બદામ તળી લઉં. અને કાજુ બદામનું એવું ન હોય કે તમે હમાયથી ઘી નાખીને તળો તો જ હાલે. આપણે કેમ વેફર ને મમરી તળી એમ તળો એવું નહીં, બે ચમચી ઘી નાખીને આ રીતના સાંતળો ને તોય બહુ મસ્ત તળાઈ જાય. કારણ કે કાજુ બદામ ડ્રાયફ્રૂટ હોય ને તળાતા વાર ન લાગે, તો મસ્ત થાય ને, સરસ થઈ જાય, મસ્ત તળાઈ જાય. તો હું તળી લઉં. તો મસ્ત બદામ તળાઈ ગઈ છે. તો આ રીતના બદામ તળી લેવાની, બદામને કાઢી લઉં, પછી આપણે માવો શેકવા મૂકશું. બદામ બધી કાઢી લઉં. આ રીતના બદામ તળી લેવાની અને હવે માવો શેકવા મૂકી દઉં. માવો આપણે એના ઘીમાં બધું આપણે તળી નાખીએ ને એટલે હાલે. પેલા તળી લેવાનું, પછી માવો શેકી નાખવાનો. અને માવો શેકાઈ જાય એટલે માવો કાઢીને પછી આપણે ખજૂર શેકવા મૂકવાનો. અને અત્યંતા બેન જો આવી જાય આપણે.
હવે મમ્મી, એવી રીતે તમને થોડીક મહેનત કરાવવા લાગુ.
હા, મહેનત કે મદદ, મદદ કરાવી છે મને. હા તે સારું. જો અત્યંતા બેનને શીખવું છે તો અત્યંતા બેન આવી જાય તો મને રોલ ને વાળવા લાગજો હો. થઈ જાય ને પછી તો મા દીકરીને ખજૂર પાક બનાવવાનું છે, ખજૂર ડ્રાયફ્રૂટના રોલ. મસ્ત કાજુ બદામ શેકાઈ ગયા અને માવો શેકાઈ ગયો. હવે મારે ખજૂર શેકવા મૂકો છે અને આપણે નીચે મૂકી દેવું. અને આમાં હવે નાખી દેવું ઘી. હવે આપણે ખજૂર શેકવાનું છે. આ રીતના ઘી નાખી દઉં. ગરમી કેટલી થઈ છે, બહુ ગરમી થાય છે.
અને શું કર્યું તમે?
એમાં ઘી નાખ્યું, ઘી નાખીને હવે આ ખજૂર નાખી દેવાનું.
બધોય?
હા બધું હો. આ રીતના ખજૂર નાખી, ખજૂર શેકાતા બહુ વાર લાગે. આ રીતના ખજૂર બધો નાખી દીધો છે. હવે આપણે શેકવાનું આને.
આમાં કીધું.
તો મસ્ત ખજૂર શેકાઈ જશે આપણે એકદમ. ખજૂરમાં આપણે માવો નાખી દેવું, સરસ શેકાઈ જશે. માવો નાખી દઉં. આ રીતના માવો નાખી દઉં. માવામાં ઘી તો જો મસ્ત ઘી નીકળી જાય ને, માવો બહુ સરસ હોય. આપણે માવો શેકીને પછી ઘી નીકળી જાય ને એટલે એમ માનવાનું કે માવો સારો છે એમ.
તો આપણે ખજૂરમાં માવો નાખી દીધો. હવે ધીમા ગેસે આ બધો માવો આપણે મિક્સ કરી દેવું. ધીમે ધીમે શેકતા જાવ, મિક્સ કરતા જાવ. તો આ રીતના માવો નાખી દેવાનો, કારણ કે ખજૂર ગળ્યો હોય. ખજૂર પાક કે આપણે અત્યારે ખજૂર અને ડ્રાયફ્રૂટના રોલ્સ બનાવવા છે ને, તો એમાં ખાંડ કે ગળ ન હોય. આપણે માવો નાખીએ તો અમુકનો મસ્ત મોળો પડી જાય. તમને ખબર હશે ખજૂર કેટલો ગળ્યો હોય એમ. આ માવો એટલા માટે નાખી થોડોક મોળો પડી જાય એમ, આપણે ખાતી વખતે મોઢું ન ભાંગે એમ. માવાવાળો મસ્ત થાય. તો જો મસ્ત આપણે ખજૂર એ શેકાઈ ગયો અને માવો નાખી દીધો, માવો મિક્સ થઈ ગયો, કેટલો મસ્ત દેખાવ આવે છે, સરસ લાગે ને. હવે નાખી દઉં ટોપરું. ટોપરું મસ્ત હમાય ટોપરું નાખવાનું છે. આપણે રોલ વાળશું ને એમાંય જોહે અને આમાંય નાખી દો હમાય. જો મસ્ત ટોપરું નાખી દીધું. આપણે નીચે ઉતાર લઈને તોય વાંધો ન આવે. નીચે ઉતાર લઉં પછી આપણે બધું મિક્સ કરી નાખીએ એમ. આ રીતના નીચે ઉતારી હવે મસ્ત મિક્સ કરી લેવું બધું. ડ્રાયફ્રૂટ ને ટોપરું ને બધું નાખીને પછી આપણે રોલ વાળી લેવું, પણ હજી મિક્સ કરતા વાર લાગશે થોડા. બધું સરસ મિક્સ કરી લઉં. ડ્રાયફ્રૂટ એ નાખી દઉં એટલે મિક્સ થતું જાય હારો. ડ્રાયફ્રૂટ બધા નાખી દીધા. શેકીને તો કાજુ બધા મસ્ત પોસા પડી જાય, એટલે આપણને ખજૂર પાક હારે ખાવાની મજા આવે એમ. તો બધું મિક્સ કરી નાખવું. તો જો મસ્ત ખજૂરે શેકી નાખ્યો, માવો નાખી દીધો, ટોપરું નાખી દીધું અને ડ્રાયફ્રૂટે મિક્સ કરી દીધું. તો જો અમે રોલ વાળવા મળ્યા છે, અમારા બા અને અત્યંતા ઈ બે આવે છે રોલ વાળવા. એકલીથી વળે નહીં તો એ કે લાવો થોડી મદદ કરે ને, તો જો ઈ રોલ વાળવા વહી આવ્યા. આમ કેવો બેનો સારો લાગે કે કઈ
ખાઈએ પછી ખબર પડે. દીદી, કેમ બને?
ખાઈ પછી ખબર પડશે.
મહેનત છે,
હા, હે,
તો જો
મહેનત છે કોઈ.
શાક તો ખરું.
આ રીતના રોલને છે ને આપણે ખજૂરમાં ઓલા કરી નાખવાના.
જો મેં રોલ બનાવ્યો, જો મેં રોલ બનાવ્યો.
હમણાં બધાય બની જાય પછી તમને બતાવું કેવો દેખાવ આવે છે અને કેવા લાગે છે. અત્યંતા બેન શીખે છે હજી, બાજો રોલ વળાવવા લાગે છે. તો અમે બધા ભેગા મળીને હમણાં રોલ વાળી લઈએ તેણે થઈ હામટા છે એટલે વાર લાગે ને થોડીક વાળતા. તો જો આ રીતના ડ્રાયફ્રૂટ ખજૂર પાક, એટલે ખજૂર પાક કહીએ આપણે, સાદો હોય ને ખજૂર પાક કહીએ, આ ડ્રાયફ્રૂટનો છે એટલે ડ્રાયફ્રૂટ ખજૂર પાક રોલ.
નીકળી જાય સમજો.
તો જો મસ્ત આપણે ખજૂર અને ડ્રાયફ્રૂટના રોલ બનીને થઈ ગયા છે તૈયાર. બધા ખજૂર અને ડ્રાયફ્રૂટના રોલ વાળી લીધા છે. તો જો કેટલા મસ્ત છે, સારા લાગે ને દેખાવામાં બહુ મસ્ત લાગે છે. અને આમે ખાવામાં આપણે છે ને ટેસ્ટ કરાવવી જોઈએ બધાને, કેવા છે. ખાલી બનાવીએ તો નહીં ખબર પડે કેવા છે કેવા નહીં એમ. બધા શાખે તો આપણને ખબર પડે કે સ્વાદના કેવા છે એમ. વસ્તુ દેખાય કરતા આપણે ખાધા કરવા સારી લાગવી જોઈએ એમ. કઈ નહીં, મમ્મીને અને પપ્પાને તમે ટેસ્ટ તો કરો.
કરી લ્યો. હવે આપણે વિડીયામાં આવીએ. અત્યારે આપણે અત્યાર સુધી હતા આપણે શૂટર, આપણે શૂટિંગ કરતા હતા, એટલે આખા વિડીયામાં આપણે એવા નથી. હવે આવ્યા આપણે તો મસ્ત મજાનો જો બનાવી નાખ્યો છે ને હવે આપણે ટેસ્ટ કરી લઈએ કા.
ખજૂર ડ્રાયફ્રૂટના રોલ્સ શાખો ને કેવાક લાગે.
હા ભાઈ, જો આપણે લઈ લઈએ અને ટેસ્ટ કરી લઈએ.
હારા બેન.
હા, મસ્ત મસ્ત.
નકર એમ લાગે મને કે તાકનું કે ખોપરું તો કાઢે, પણ હારા બીના હશે. બહુ મસ્ત સ્વાદ ને સરસ બીના, મસ્ત બીના. બાન દાદાને સખાડતા હો ને ભાવે કે નહીં કેવા.
આપણા હતું બેન જ્યાં છે દાદાને દેવા. જો પપ્પા, નવી વેરાયટી બનાવી છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લે, આ હું બનાવ્યું હતું?
khajur pak.
એટલે આ તો ખબર વગેરે બનાવ્યો હે.
નહીં, khajur pak નથી, khajur pak નથી, ડ્રાયફ્રૂટ સિક્કી છે, એટલે ખજૂર વાળી.
હા, dry fruit. હા, ડ્રાય ફ્રૂટ ચીકી ખજૂર વાળી એમ ને? પણ મસ્તીની બનાવી. હું આ કઈ બનાવી નાખી હે?
ટેસ્ટ કરો.
મને ખબર નથી, કોને ખબર કઈ બનાવી.
લે, મસ્તીની છે. લે, સાખી તો લો.
હતા હો મારા મમ્મી મદદ કરવામાં.
એમ
મને મદદ કરવામાં હતી એમ.
બહુ સારી બની હો, મસ્તીની તો.
એટલે હું ટસ કરી જાઉં કેમ છે બનાવી.
લે લે, ખાતો ખાતો. કાજુ, બદામ અને ખજૂર, ડ્રાય ફ્રૂટ ખજૂર.
ટોપરું,
આ ટોપરું,
માવો
માવો.
કેમ લાગી?
એક નંબરની બકરી એમથી કે તૈયાર લીધી એવું છે.
તૈયાર કરતા મસ્તીની બની ઘેરે.
મસ્તી બની, બહુ સરસ.
મસ્ત બની.
હા, હાલો હાલો બધા ખાવા, યુટ્યુબ ફેમિલી.
તો જો મારું હે હા,
પણ એટલું બધું નથી ઈટું ફેર ખાવા.
લે, અરે કાંઈ ખૂટે નહીં.
નહીં આવશે તો પાછો બનાવી નાખશું એમ.
ખવડાવવા વાળો હોય તો ખાવા વાળો હોય તો કાંઈ ખૂટતું નથી.
આવશે તો પાછો બનાવીશું.
હા.
કાંઈ નહીં. જો મારા મમ્મી પપ્પાએ ટેસ્ટ કરી લીધો, એમને પણ બહુ મજા આવી અને આ વસ્તુ સારી બની છે.
તો જો મસ્ત આપણે ખજૂર ડ્રાયફ્રૂટના રોલ બનીને તૈયાર થઈ ગયા છે. ટોપરી બહુ મસ્ત ઉપર લાગે છે. આપણે બાને દાદાને આણે ત્રણે શાકી લીધો. છોકરા તો ક્યારના ખાઈ જ છે. અત્યંતા બેને આપણે બનાવી લાગુ, આપણે યારે થોડી ઘણી મદદ કરાવી તો બધાએ વખાણે બહુ કર્યા અને મસ્ત બન્યો છે. એમ કહેશો તો ફેમિલી તમે બધા હાલો ખાવા. તો મસ્ત આપણે ખજૂર ડ્રાયફ્રૂટના રોલ્સ બનાવ્યા કે તમે બધા હાલો ખાવા પ્લીઝ. તો મસ્ત મસ્ત એક લાઈક કરી દો ને હારી હારી કોમેન્ટ કરો. જો અમારો રેસીપીનો વિડીયો તમે ગમ્યો હોય તો મસ્ત મસ્ત કોમેન્ટ કરી દો અને બને ત્યાં સુધી શેર કરો વિડીયોને. અને બીજી કોઈ બી તમારી recipe જોવી હોય તો તમે કોમેન્ટમાં જણાવજો, તો અમે તમને અમારથી થાય એટલે મહેનત કરીને તમને બતાવશું રેસીપીનો વિડીયો. તો જો આજનો વિડીયો આપણે અહીં કરીશું પૂરો. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.